રામ રામ સીતારામ બધાને. આજે રાતના દબા દબી બોલતી હતી, કામ હોય કઈ ખબર નથી પડી. આજે બારીયું ને બારણા ને બધા વાઇબ્રેટ થતો હતો. હાજી સાડા છ સાત વાગ્યાનું ચાલુ જ છે. અટાણે પારું પારું સંભળાય ત્યાં ખરે. કામ હોય કઈ આજે વાવર નથી થયા. આથી ચાલીસ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર સેટું ધબડાટી બોલી હતી, એ ખબર છે. હવે એ સંભળાતું હોય કે બીજું હોય કઈ એ કઈ ખબર ના થાય જાય એટલે લગભગ ખબર પડે જાય. આ તો એવું કઈ દેખાતું નથી કે વાહન વખાઈ જાય. હવે વાતાવરણમાં પલટો આવવાનો હોય તો હોય હવે કદાચ. આપણી એક પાસે નવા કુકડા આવે ગા, ફાર્મ આખું ફૂલ થાકું. આજે આ બધા નવા હે, આ સાઈડમાં હે, આ સાઈડના હે, જે પેલા પિંજરા ખાલી હતા ને એ બધા નવા આવે ગા. હાલો તો ખાવાનું દાદા, પછી ટાઈમે ચડીએ. જે ધડાકાનો અવાજ સંભળાય ને એ બે આકોની સાઈડમાંથી સંભળાય બસ. આકો રહે ગાજા, એક વાર એવું ઇઝરાયલ વાળા ફોડતા હોય કે પછી ગાજા વાળા ફોડતા હોય એ ખબર નથી, પણ હવે અવાજ ઈકો છે. આકોર બોર્ડર આવે ગયું પછી આવું આથી થાય ચાલીસ કિલોમીટર થાય.
ધડાકા સંભળે હે કાલું હાંજના આવ્યા ની વા કેવાના હોય ને કાં હોય કઈ ખબર નથી હજે. આ તો હજી વાહન પોરો નથી થતા. આ કોની સાઈડમાં કઈ નથી, ઓલી કોટે સેટું હે બસ અહીં સંભળે. હાંજી તો બારીઓ ને બારણા ને પછી હલતું. હા, ધરતી કપાઈ હોય ને કઈ રીતના થાય એ રીતના પછી વાઇબ્રેશન થતું હતું. ફોનમાં જોયું પણ કંઈ આસે પાસેનું તો કંઈ આવતું નહોતું. ફોનમાં આવે જાય તરત, ગમે ના મિસાઇલ કે આવી હોય, બમ કે પડ્યો હોય તો અલર્ટમાં બતાડે. એવું કંઈ હજી આવ્યું ના. આકોર ગાજાની સાઈડનું બતાડે. અહીંયાથી ચાલીસ કિલોમીટર સેટું. હા, આથી કંઈ દેખાઈ કરે તો નહીં, કેમ કે ડુંગરું આડું આવે છે. આમ નહીં ઝાડવા ને ડુંગરું આડા આવે ને, દેખાય બેખાય નહીં કંઈ, અવાજ સંભળાય. હાલો તો મળીએ હવે પછી નિરાંતે.